જીતેન્દ્ર પીઠડિયા રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. જીતેન્દ્ર પીઠડિયા રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. જીતેન્દ્ર પીઠડિયા રાજીનામું આપો.
ગુજરાતમાં ત્રીસ વર્ષથી સત્તાથી દૂર રહેલા કોંગ્રેસ પાર્ટીમાં વિરોધ હવે સરકાર સામે નહીં પણ ખુદ કોંગ્રેસ પાર્ટીમાં ઉભા થયા છે. જી હા, ગુજરાત કોંગ્રેસ છેલ્લા અનેક વર્ષોથી સરકાર સામે સંઘર્ષ કરી રહી છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં ચિંતાજનક બાબત એ છે કે વિરોધ હવે ભાજપની સામે નહીં પરંતુ પોતાની જ પાર્ટીના એટલે કે કોંગ્રેસના નેતાઓ વચ્ચે ફાટી નીકળ્યો છે. આ આંતરિક વિવાદનું કેન્દ્રબિંદુ બની ગયા છે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, કે જેઓની વિરુદ્ધમાં પ્રથમ બનાસકાંઠા જિલ્લામાં અને હવે પાટણ જિલ્લામાં પણ કોંગ્રેસ કાર્યકરો, નેતાઓ વિરોધ કરી રહ્યા છે. નમસ્કાર, હું છું ધનેશ પરમાર અને આપ જોઈ રહ્યા છો today gujarati news. દરેક રાજનેતાઓની પોતાની આગવી ઓળખ હોય છે, તેમનો સ્વભાવ હોય છે, તેમના નિવેદનો હોય છે, તેમની ભાષણ કરવાની પદ્ધતિ હોય છે. જિગ્નેશ મેવાણીની આક્રમકતા યુવા નેતા જેવી છે, તો ગુજરાતમાં અને દેશમાં તેમની આ આક્રમક રાજનીતિ અને વિવાદોની શ્રેણીના મુદ્દાઓમાં જો કે ક્યાંક દારૂબંધી આવે છે, ક્યાંક પોલીસની વ્યવસ્થા સામેના વિવાદો હોય છે અને પોલીસના પટ્ટા ઉતારવા નાખવા નાખવા જેવા ઉગ્ર નિવેદનો પણ જિગ્નેશ મેવાણી કરી અને સતત લાઈમ લાઇટમાં રહ્યા છે અને તે રીતે જિગ્નેશ મેવાણીએ સરકારને ઘેરવાના અનેક પ્રયાસો કર્યા છે. થોડા કલાકો અગાઉ આદિવાસી સમાજના લોકોના પ્રશ્નો મુદ્દે સરકારને ઘેરવા ગાંધીનગર ખાતે કૂચ કરતા કાર્યકરો સાથે મેવાણીને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. તબક્કાવાર બનાસકાંઠામાં તેઓની રાજનીતિ સતત સક્રિય રહી છે. તેઓના નિવેદનો સતત બનાસકાંઠાના દરેક મુદ્દામાં ચર્ચિત બનતા જાય છે અને તેઓ ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવે છે. જો કે આ વખતે હવે પ્રશ્ન એ છે કે આ આક્રમકતા પક્ષને ફાયદો કરે છે કે નુકસાન? કોંગ્રેસની અંદરથી ઉઠેલો પહેલો સૂર, જી હા, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ મુકેશ ચૌહાણ દ્વારા જાહેરમાં એવા આરોપ મૂકવામાં આવ્યા છે કે જિગ્નેશ મેવાણીએ તેમનું અપમાન કર્યું છે. તેઓએ આટલા અટકતા નહીં, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને પત્ર પણ લખ્યો હતો. આ ઘટના સામાન્ય વ્યક્તિગત નારાજગી નથી, પરંતુ કોંગ્રેસ સંગઠનની અંદર લાંબા સમયથી દબાયેલા અસંતોષનો પહેલો જાહેર વિસ્ફોટ ગણી શકાય તેમ છે. જો કે હવે પાટણથી પણ નવા વિવાદના પડઘા અને સમાચાર મળી રહ્યા છે. મેવાણી જેવા યુવા ધારાસભ્યોનો ખુલ્લે આમ આંતરિક જે વિરોધ થયો છે અહીંયા અટકતો નથી. બનાસકાંઠા બાદ પાટણ કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલ પણ જિગ્નેશ મેવાણી વિરુદ્ધ ખુલ્લેઆમ બોલતા થયા છે. એક ધારાસભ્ય બીજા ધારાસભ્ય સામે જાહેરમાં મોરચો મારે, આ સ્થિતિ દર્શાવે છે કે કોંગ્રેસના અંદર સંકલનનો ભારે ભાર અભાવ છે અને હવે છુપો રહી શકે તેમ નથી. આ બાબતો વચ્ચે તેઓએ કાર્યકારી પ્રમુખ બનવાની માંગ આગમાં ઘી હોમવાનું કામ કરે. જી હા, જેટલા ઇનપુટ મળી રહ્યા છે તે મુજબ એક તરફ પાર્ટીના નેતાઓનો વિરોધ તો બીજી તરફ જિગ્નેશ મેવાણીના સમર્થકો દ્વારા તેમને આ આક્રમકતા, તેમની વારંવાર સોશિયલ મીડિયામાં છવાતી છબી, તેમના આક્રમક નિવેદનો અને તે રીતે તેમને હવે ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ બનાવવાની માંગ પણ ક્યાંક થઈ રહી છે તેવા ઇનપુટ મળી રહ્યા છે, કાર્યકરો કરી રહ્યા છે.
આ માંગ સંગઠનમાં વધુ તણાવ ઊભો કરે છે, કારણ કે પહેલેથી જ કમજોર બનેલી કોંગ્રેસ પાર્ટીમાં નેતૃત્વ મુદ્દે સહમતિ દેખાતી નથી. જો કે જાતિવાદી સમીકરણો અને આંતરિક મતભેદ મુદ્દે રાજકીય વિશ્લેષકો માને છે કે જિગ્નેશ મેવાણીની આક્રમકતા અને તેમની ખાસ સમાજ આધારિત રાજનીતિ પાર્ટીના અન્ય ધારાસભ્યોને અસ્વસ્થ અને દુઃખી બનાવી રહી છે. કોંગ્રેસમાં ઘણા નેતાઓ માને છે કે પક્ષની લડાઈ માત્ર એક સમાજ અથવા એક વિચારસરણી પૂરતી સીમિત ન હોવી જોઈએ. આંતરિક ટીકા મુજબ જિગ્નેશ મેવાણીનો હંગામો સરકાર સામે સતત પોલીસ તેમજ પ્રશાસનના વિરોધ સુધી જ સીમિત રહે છે. જોકે ગુજરાતમાં મોંઘવારી, બેરોજગારી, ખેડૂત સંકટ, શિક્ષણ અને આરોગ્ય જેવા મૂળભૂત મુદ્દાઓ પર સ્પષ્ટ અને સતત એજન્ડા તેઓનો દેખાતો નથી. એવો આરોપ પણ છે કોંગ્રેસનો કે કાર્યકરો લગાવી રહ્યા છે કે ત્રીસ વર્ષથી સત્તામાં ગુજરાતમાં રાજ કરતા ભાજપના સંગઠનમાં મજબૂતાઈ છે, ત્યારે કોંગ્રેસમાં તાજેતરની સંગઠનમાં નિયુક્તિઓ એક વિચારસરણીનો આગ્રહ રખાય છે. આ મુદ્દે પાર્ટીના અંદર એવો પણ આક્ષેપ છે કે જિગ્નેશ મેવાણી સંગઠનમાં માત્ર ને માત્ર પોતાના વિચારસરણીના લોકોની નિમણૂક થાય તેવો સતત આગ્રહ રાખે છે અને પક્ષમાં દબાણ કરે છે. જિગ્નેશ મેવાણી છેલ્લા સમયથી જે રીતે જાહેર મંચો પર વર્તી રહ્યા છે તે વર્તણૂક હવે લડાકુ નેતા કરતા અહંકારગ્રસ્ત રાજકારણીની વધુ છાપ તેમની ઊભી થાય છે તેવું કોંગ્રેસના નેતા કહી રહ્યા છે. સરકાર સામે પ્રહાર કરવો એક વાત છે, પરંતુ પોતાની જ પાર્ટીના નેતાઓને અવગણવું અને અપમાનજનક ભાષા વાપરવી એ એક બીજી વાત છે. પાર્ટીમાં આમાંથી વિઘટન થાય છે અને આ જ બિંદુએ નવીન વિવાદ ઊભો થયો છે. કોંગ્રેસના અનેક નેતાઓ ખુલ્લેઆમ અને અંદરખાને એ વાત કહી રહ્યા છે કે જિગ્નેશ મેવાણીની રાજનીતિ માત્ર તેમના સમાજ એટલે કે એસસી મુદ્દાઓની આસપાસ ફરી રહી છે. પક્ષ એ નથી કે એસસી મુદ્દાઓ મહત્વના નથી, દરેક સમાજના દરેક લોકોને ન્યાય મળવો જોઈએ. પણ પ્રશ્ન એ છે કે શું ગુજરાતમાં માત્ર એક જ સમાજનું બનેલું છે? શું ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી સત્તામાં રહેલી ભાજપ પાર્ટી સામે ખેડૂત આત્મહત્યા, બેરોજગારી, મોંઘવારી, શિક્ષણના ખાનગીકરણ, આરોગ્ય વ્યવસ્થાની ખામીઓ અને એમએસએમઈ ઉદ્યોગોના પતનના જેવા તમે અનેક જે મુદ્દાઓ છે તે ઉપલબ્ધ છે. તો પછી સવાલ ઉઠે છે કે આ બધા મુદ્દાઓ પર જિગ્નેશ મેવાણીનો સતત આક્રમક અવાજ કેમ સંભળાતો નથી? દરેક ઘટનામાં પોલીસને નિશાન બનાવવું, પટ્ટા ઉતારી નાખવા જેવી ભાષા વાપરવી, શું આ મુદ્દા આધારિત રાજનીતિ છે કે માત્ર ઉશ્કેરણી? કોંગ્રેસના જ કાર્યકરો માને છે કે આ પ્રકારની ભાષા મધ્યમ વર્ગ અને જાતિઓ અને ન્યુટ્રલ મતદારોને પક્ષથી દૂર ધકેલી રહી છે. ગુજરાત કોંગ્રેસમાં ઓબીસી, પટેલ, ક્ષત્રિય, આદિવાસી, માઇનોરિટીને શહેરી પૃષ્ઠભૂમિને અનેક નેતાઓ છે, પરંતુ તેઓને લાગે છે કે જિગ્નેશ મેવાણીની જાતિ કેન્દ્રિત ભાષા અને એક તરફી એજન્ડા તેમના વિસ્તારોમાં રાજકીય નુકસાન કરાવી રહી છે. ત્યારે કોંગ્રેસની અંદર નેતા સામે સમાજ, સમાજ સામે સમાજ, વિચાર સામે વિચાર ઊભા થયા છે, ત્યારે ભાજપને લડવાની જરૂર ક્યાં રહે છે? આ આંતરિક વિખવાદ પોતે જ વિરોધ પક્ષને કમજોર બનાવી દે છે અને હાલ એ જ થઈ ગયું છે. જો આ સાચું હોય, કોંગ્રેસમાં થતું આ સાચું હોય જેમ કે તેમના નેતાઓ કહી રહ્યા છે, તો કોંગ્રેસે વિચાર કરવાની જરૂર છે. કોંગ્રેસ વિવિધ સબર જે માળખાઓ ધરાવતી પાર્ટી છે તેને સીધી ચોટ પહોંચી રહી છે. કોંગ્રેસ માટે ખતરાની આ ઘંટી છે. ગુજરાતમાં પહેલેથી જ નબળી સ્થિતિમાં કોંગ્રેસ ધકેલાયેલી છે. લોકસભામાં કોંગ્રેસ છેલ્લા ત્રણ ટર્મમાં, બે ટર્મમાં એક પણ સીટ નહીં અને છેલ્લી ટર્મમાં એકમાત્ર બનાસકાંઠાની બેઠક પર આબરૂ જાળવી શકી છે. કોંગ્રેસ પાર્ટીનું સતત ધોવાણ અને તેમાં આ આંતરિક વિવાદ ખતરાની ઘંટી બન્યો છે. જ્યારે કાર્યકરો એકબીજા સામે મોરચો માંડે છે, બાયો ચડાવે છે, આક્ષેપો કરે છે, પ્રતિ આક્ષેપો કરે છે, પોલ ખોલે છે, ત્યારે ભાજપ સામે સંઘર્ષ કરવાની શક્તિ આપોઆપ ક્ષીણ થઈ જાય છે. પ્રશ્ન એ પણ ઉઠે છે કે જિગ્નેશ મેવાણી વિરુદ્ધ પોતાની જ પાર્ટીના લોકોનો આ વિરોધ ક્યાં સુધી પહોંચશે? કોંગ્રેસ હાઈકમાન્ડ સમયસર હસ્તક્ષેપ કરીને આ મામલાને સંતુલનમાં લાવશે કે પછી આ આંતરિક વિવાદ અને તેની આગ ગુજરાત કોંગ્રેસને વધુ કમજોર બનાવશે? અહીં એક વાત સ્પષ્ટ છે કે જો કોંગ્રેસે આ વિવાદને વ્યક્તિગત લડાઈમાંથી બહાર કાઢીને સંગઠનાત્મક દિશામાં ન ફેરવ્યો તો નુકસાન કોઈ એક નેતાને નહીં, પરંતુ સમગ્ર કોંગ્રેસ પક્ષને થશે. દર્શક મિત્રો, આ સમાચાર આપને કેવા લાગ્યા તે અમારી યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ તેમજ ટ્વિટર હેન્ડલ પર જઈ લાઇક, કોમેન્ટ જરૂરથી કરશો. મિત્રો મિત્રો અમારી આ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.